ગુજરાતના ડીજીપી આદેશ કરે છે કે 100 કલાકમાં ગુંડાઓની યાદી કરો અને સ્થાનિક પોલીસ ગુંડાઓની યાદી તૈયાર કરવામાં લાગી જાય છે. ગુંડાઓની યાદી પણ તૈયાર થાય છે. જિલ્લા પોલીસ વડા આની જાહેરાત પણ કરે છે કેટલી જિલ્લાઓમાં કેટલા ગુંડાઓની યાદી તૈયાર થઈ, પછી તે લોકોને રાઉન્ડ અપ કરવામાં આવે છે, તેમને સમજાવવામાં આવે છે જે ભાષામાં ગુંડા સમજતા હોય. પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે સુરેન્દ્રનગરમાં કેમ ગુંડાઓની યાદીમાં ક્યાંક ને ક્યાંક એ ગુંડાઓ છટકી ગયા, જેમણે ભૂતકાળની અંદર અધિકારીઓ ઉપર હુમલા પણ કરી ચૂક્યા છે અને જે જમીન છે તેને કોરી ખાધી છે. આ મામલે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયેલા છે સુરેન્દ્રનગરથી સામાજિક આગેવાન રામકુભાઈ કરપડા. રામકુભાઈ, આપનું નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી.
સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે જે ડીજીપીના આદેશ બાદ 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરવાની કીધી હતી, પણ સુરેન્દ્રનગરમાં તેની અસર કેટલી?
સુરેન્દ્રનગરમાંથી અત્યારે જે પોલીસે 1060ની આસપાસ જે ગુંડાઓની અસામાજિક તત્વોની યાદી છે, એમાંથી કુલ 1060 ને આસપાસનો છે, એમાંથી 60 ખનીજ માફિયાઓ અને બાકીના અન્ય જે અસામાજિક તત્વો હોય એવી યાદી જાહેર કરી એવું પોલીસ દ્વારા જણાવવામાં આવે છે કે 1060ની આસપાસ અને રાઉન્ડ અપ ને આ તે બધું ચાલુ છે અને પોલીસે એ લોકોને બોલાવી અને એમની કામગીરી જે છે એ કામગીરી ચાલુ છે. જી.
પણ જે કહેવાતા જે બધા માફિયાઓ છે, જે ભૂતકાળમાં અધિકારીઓ ઉપર હુમલો પણ કરી ચૂક્યા છે, એ બધા ગુંડાઓ ક્યાં છે?
એટલે અમે પણ એ જ વાટે, હું પણ એ વાટે છું કે જો ખનીજ મેન સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક તત્વો મુખ્ય તમે ગણો તો જે આ છે એ ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ છે અને ખનીજ માફિયાઓને જો નાથવામાં આવે તો આ બધી અસામાજિક પ્રવૃત્તિ છે એ એનું મુખ્ય કેન્દ્ર એ છે, એટલે એ બધા ટોટલી એમાં ઝડપાઈ જાય. પણ અત્યારે ખનીજ માફિયાઓને મારી જે અત્યારે પોલીસ બોલાવી રહી છે એમાં ખનીજ માફિયાનો ચહેરો એક પણ જોવા મળતો નથી. ફક્ત ને ફક્ત જે દારૂ, જુગાર, આ તે બધા બીજા અસામાજિક તત્વો હોય એમાં. પણ જે સુરેન્દ્રનગર જિલ્લામાં મુખ્યત્વે જે ભૂમાફિયા અને ખનન માફિયા જે છે અને એ ખનીજ માફિયાઓ બેફામ રીતે છેલ્લા 30 વર્ષથી આ લૂંટ ખનીજની ચલાવી રહ્યા છે, પણ અને એમની માથે કરોડો રૂપિયાનો દંડ પણ આપેલ છે.
પણ પોલીસ જ કાયમ ખનીજ માફિયાઓને બચાવતી આવી છે, એટલે એમના નામની એફઆઈઆર બહુ ઓછી છે. પણ જે ખનીજ માફિયાઓએ, જે અધિકારીઓ પ્રાંત અધિકારી માથે હુમલા કર્યા છે, પોલીસ માથે હુમલા કર્યા છે, ખાણ ખનીજના અધિકારીઓ માથે હુમલા કર્યા છે, કલેક્ટર ઉપર હુમલા કર્યા છે અને એ તમામ પોલીસ ઉપર હુમલા કર્યા છે, એ તમામ એફઆઈઆરો છે. તો એ એફઆઈઆર ને લઈ જો સરકારી અધિકારીઓ ની ઉપર જો હુમલા થયા હોય તો અને એના જીવનું જોખમ હોય, આ સરકારી અધિકારીઓની સતત રેકી કરતા હોય, 200 થી 300 વોટ્સઅપના ગ્રુપ ચાલતા હોય, એ પણ એક રેકી જ છે ને. સરકારી અધિકારીઓને દબાવવા માટેની એક છે કે એને આડખીલી રૂપ બનવા માટેની. તો આ ખરી રીતે જે ગુંડા તત્વો છે એ તો આ છે, એની સામે પોલીસ પણ એમાં સામેલ છે. તો પોલીસના 32 વહીવટદારો છે ખનન માફિયા સાથે સંકળાયેલા. હમણાં ગઈકાલે પ્રાંત અધિકારીએ જે રેકી કરતી ગાડીને પકડી અને એ ગાડીમાંથી જે મોબાઈલ મળ્યા એમાં તો ખનીજ માફિયાઓ એટલા બધા થઈ ગયા, ડીવાયએસપી ના નામથી વાત કરે, એસપી ના નામથી વાત કરે, એલસીબી ના નામથી વાત કરે. ના, એ પોલીસના વહીવટદારો જ છે. એમાં કોઈ પણ અત્યારે ભલે ડીવાયએસપી એમ કહેતા હોય કે અમારા કોઈ છે નહીં, એલસીબી પીઆઈ એમ કહેતા હોય કે અમારા કોઈ છે નહીં, પોલીસને એમાં કોઈ રોલ નથી, સામાન્ય માણસો કોઈ બીજા આ રીતના મોબાઈલમાં નામ લખી અને ઉપયોગ કરતા હોય તો એ વાત તદ્દન વાહિયાત છે. આમાં તમામ કુલ સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજમાં 32 વહીવટદારોની આખી ટીમ છે અને એ ટીમથી કરોડો રૂપિયા દરરોજનો મહિનાનો જે છે એ કરોડો રૂપિયાના આંકડામાં આખો આ વહીવટ થતો હોય છે અને એ વહીવટ ગાંધીનગર સુધી જતો હોય છે. એટલે બધું રાબેતા મુજબ ચાલતું હોય છે. એટલે આ જે થાય છે,
શું લાગે છે ગાંધીનગર સુધી પહોંચે છે એના લીધે આ લિસ્ટમાં બાકાત રહી ગયા છે આ બધા ગુંડા?
શેમાં ફરીથી પ્રશ્ન?
મારો પ્રશ્ન એવો હતો, તમને એવું લાગે છે કે આ જે તમે કહી રહ્યા છો કે ગાંધીનગર સુધીના છેડા છે ગુંડાઓના, જે માફિયાઓના, એના કારણે આ લિસ્ટમાંથી બાકાત રહી ગયા છે, કાં તો કોઈની સૂચના આવી ગઈ હશે?
ના ના, લિસ્ટમાંથી મારી બાબત છે, કારણ કે પોલીસ દર્શાવશે શું એફઆઈઆર ઉપર, અસામાજિક તત્વોની ઓળખ થશે એફઆઈઆર ઉપર. હવે આ કાયમ તો ખનીજ માફિયા અને પોલીસ તો સંલગ્ન છે, એમની માથે એફઆઈઆર થઈ નથી. કદાચ અમારા જેવા માણસોએ લડીને કરાવી હોય તો એ પણ સી સમરી ભરી છે. તો જે ખનીજ માફિયાઓને કાયમ પોલીસ સાવરી રહી હતી તો એની એફઆઈઆર તો છે નહીં, પણ ખનીજ માફિયાઓને જો લેવા હોય તો અમારે 23-24માં અમારા જે ભૂસ્તરશાસ્ત્રી નીરવ બારોટ હતા અને એમને જે માપણી કરી, 2200 તો એમને કોલસાના કુવાઓને પુરાણ કર્યા, બુર્યા 2 કરોડ રૂપિયાના ખર્ચે, અને ખનીજ માફિયામાં એક ખોફ ઊભો કર્યો અને દંડો પણ આપ્યા. એ દંડોમાં 350 ખનીજ માફિયાઓ ઉપર દંડ નીરવ બારોટે ફટકારેલા છે. અને એ જે કરોડો રૂપિયામાં છે કે બને ત્યાં સુધી મને એમ છે કે 7,000 કરોડની આસપાસના દંડો છે, કોઈ સામાન્ય નથી. એટલે એ મોટા દંડવાળા જે છે તો એ ખનીજ માફિયાએ ચોરી કરી જ છે. કોઈએ 200 કરોડનો કોઈને દંડ છે, કોઈને 100 કરોડનો છે, કોઈને મિનિમમ 2 કરોડથી ચાલુ થાય અને 250 કરોડ સુધીના દંડ જે આપેલા છે એ ખાન ખનીજ પાસેથી માહિતી મંગાવવી પડે પોલીસને, અને માહિતી મંગાવીને એના ઉપર તમારે પગલા ભરવા પડે અને એ ખનીજ માફિયાઓને એકને તમે ઝડપી લ્યો. એટલે ગુંડાગીરી કયો જે કયો ટોટલ વસ્તુ જે છે એ સુરેન્દ્રનગર જિલ્લા પૂરતી જે છે એ ખનીજ માફિયાઓ જ મેન છે અને એના સાથે તમામ તંત્ર ભળેલું છે. એમાં પોલીસ મુખ્યત્વે છે, બીજા નંબરે મામલતદારને જે છે એ અત્યારે જે આ પ્રાંત અધિકારી આવ્યા, એટલે આ મકવાણા એસટી મકવાણા આવ્યા અને એમને કડક નીરવ બારોટ પછી અમને એવું લાગ્યું કે એક અમને સારા એવા અધિકારી અમને મળ્યા અને એમને જે કામગીરીની શરૂઆત કરી અને એ શરૂઆતમાં ફરી પાછા ખનીજ માફિયાઓને જે છૂટો દોર મળ્યો હતો એ છૂટો દોર ખનીજ માફિયાઓને માથે રોક લાગે એવું કામ અત્યારે એસટી મકવાણા કરી રહ્યા છે તમામ જગ્યાએ. જેમાં ખેડૂતોની બાબત હોય તો ખેડૂતો અમારે મગફળીનું ગોડાઉન જે સળગ્યું એમાં પણ એ લોકો એમની તપાસ જે છે એ તપાસ વ્યવસ્થિત રીતે ચાલી રહી છે. એટલે કેમિકલના માફિયાઓ હોય, ભૂ માફિયાઓ હોય, તમામ જગ્યાએ રેશનિંગની દુકાનો હોય, એમાં પ્રાંત અધિકારીની અત્યારે તટસ્થ તપાસ અને કડક કાર્યવાહી ચાલી રહી છે. એના લીધેથી આ ફક્ત બહાર આવે છે કે અત્યારે આખા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાંત અધિકારી સિવાય કોઈ તંત્ર કામ કરતું નથી. તમે જુઓ તો ગઈકાલની રેડ છે ચિત્રાલા તાલુકો સાયલાની કોલસાની 8 કુવા ઉપરની, તો એ રેડ છે એ પણ પ્રાંત અધિકારી લીમડીની છે. કેમિકલ જેટલું પકડ્યું એ કેમિકલમાં પણ પ્રાંત અધિકારી ચોટીલા છે. અત્યાર સુધીમાં 40 થી 50 ગાડીઓ ટ્રકો પકડી એને દંડ આપવામાં આવ્યા, એમાં પણ પ્રાંત અધિકારી છે. કેમ પોલીસ સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ તો છે, તો પોલીસને કેમ એક પણ કાર્યવાહી બતાવવામાં ન આવી? પોલીસ અત્યારે કરે છે, મોટા ઉપાડે નીકળે છે, ઘરે જાય છે, ઘરે જઈને કરે છે શું અસામાજિક તત્વોને વીજ મીટર અમે આટલા વીજ મીટર આ અહીંયા ચોરી થતી હતી અને એને અમે પકડ્યું અને 50,000 લાખ રૂપિયા 2 લાખ રૂપિયાનો એને દંડ આપવામાં આવ્યો. તો પોલીસનું કામ છે વીજ મીટરનું, વીજ મીટર પકડવાનું, જેમને ચોરી કરતા હોય એ તો જીઈબી નું કામ છે, જીઈવીસીએલ ના એના કરશે. પણ આ ફક્ત ને ફક્ત હર્ષ સંઘવીની જે વાતો છે ગૃહમંત્રીની, એને ખાલી ફોલો કરવા અને બતાવવા માટે છે. બાકી પોલીસમાં જો દમ હોય સુરેન્દ્રનગર જિલ્લાની, તો હું એમના ખનીજ માફિયાઓના નામ આપવા હું તૈયાર છું. અને જો પોલીસને ખનીજ માફિયાઓને ન પકડી શકે એવું હોય તો હું એમને 32 વહીવટદારોના નામ આપું. ખાલી એના મોબાઈલ તમે ચેક કરો અને 32 વહીવટદારોના ઘરે તમે રેડ કરો, એટલે તમને ડાયરીઓ જે મળશે એમાંથી આખી જે સુરેન્દ્રનગર જિલ્લાની જે છે અસામાજિક તત્વો એનું બધાનું લિસ્ટ એમાં બનાવેલું પડ્યું છે અને એ સંલગ્ન છે. એટલે ટોટલ આ જે છે એ દેખાવ પૂરતી બધી કાર્યવાહી થઈ રહી છે. ખનીજ માફિયાઓના એક પણ ખનીજ માફિયાઓના નામ નથી જાહેર આવશે પણ નહીં. અમને અત્યારે પોલીસ કહે છે કે 60 ખનીજ માફિયાઓના આમાં નામ છે, પણ આવશે નહીં. આવશે કેવા નાના એવા ગરીબ માણસો એક બે ના નામ આવશે, બાકીનું કોઈ પણ આ બાબતનું આ નામ આવશે નહીં. આવી જ રીતે 2 વર્ષ પહેલા વ્યાજ આ હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી કે ભાઈ વ્યાજ વાળા જે માણસો હશે એ માણસો સામે આમ કડક કાર્યવાહી કરવામાં આવશે. શું થયું? એ જ વ્યાજ વાળાનો ધંધો ચાલુ જ છે. એ જ રીતે માણસો આત્મહત્યા કરે છે વ્યાજના કંટાળે, પણ એ બાબતમાં કશું અત્યાર સુધી થયું નથી. અને આ જે છે એ ફક્ત દેખાવ પૂરતી કાર્યવાહી ચાલી રહી છે એવું મને અત્યારે લાગી રહ્યું છે. આમાં કોઈ ગુંડા તત્વો નાબૂદ નહીં થાય, ભૂમાફિયાઓ નાબૂદ નહીં થાય, ખનીજ માફિયાઓ નાબૂદ નહીં થાય એવું મને લાગી રહ્યું છે આ પોલીસની કાર્યવાહીથી. જી,
રામકુભાઈ, હર્ષ સંઘવી તો એવું પણ કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને બુલડોઝર જે અત્યારે ફરી રહ્યા છે. પછી બીજી તરફ જે એસએમસી નું પણ એક લિસ્ટ આવ્યું છે, એની અંદર પણ એક સુરેન્દ્રનગરના ભૂમાફિયાનું નામ છે, તો એ ઘટના શું છે?
એસએમસીમાં સુરેન્દ્રનગરના 2 નામ આવ્યા છે. એક ભૂમાફિયામાં જે નામ આવ્યું છે કે જેને 250 કરોડ રૂપિયાનો ઉપરનો દંડ આપ્યો છે અને છેલ્લા 2 વર્ષથી આ લોકોને રેડ કરેલી હતી. એક સુદામડાના શખ્સ છે, એ ખનીજ ખનનમાં છે, અને બીજા જે છે એ કેમિકલ બાબતમાં છે. હવે આ બે વ્યક્તિ છે એને પાળી પોષીને તો પોલીસ જ મોટી કરી છે. પોલીસ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ એમની સામે કાર્યવાહી કરવાની તાકાત ધરાવતી નથી, એટલે એસએમસી ને આ યાદીમાં એસએમસી ને નામ આપવા પડ્યા છે કે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ એમને સામે કાર્યવાહી કરી શકે તેવું જ નથી, કારણ કે આમનું ખાધેલું છે, અન્ન છે મોઢામાં, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસના મોઢામાં આમ આ લોકોનું અન્ન પડ્યું છે, એટલે એ કઈ પણ કાર્યવાહી કરી શકે નહીં, એટલે જ એસએમસી ને કાર્યવાહી આપવામાં આવી છે. અને એ ફક્ત દેખાવ પૂરતી છે, એમાં કોઈ અનલીગલી અત્યાર સુધીમાં બંને ઠેકાણે સર્ચ કરવામાં આવ્યું. ફક્ત ને ફક્ત શું કર્યું કે ભાઈ કેમિકલ માફિયા છે તો અહીંયા એક પતરાનો શેડ હતો, એક હોટલ હતી, હોટલ તો એને અહીંયા કાયદેસર પાછળના ભાગમાં બની રહી છે, એટલે એમાં કોઈ ગેરકાયદેસર કોઈ હતું નહીં, થોડું હતું ગેરકાયદેસર, અને એને નાબૂદ કરવામાં આવ્યું છે. સામે ખનીજ માફિયા ન્યાય કર્યું તો ન્યાય પોલીસે શું કરી કાર્યવાહી? ફક્ત ને ફક્ત કે આ વીજ મીટરના ચેડા કરેલા હતા અને વીજ ચોરી ચાલુ હતી, એ વીજ ચોરી અમે પકડી પાડી અને પીજીવીસીએલ એને દંડ આપવામાં આવ્યો. બીજી પોલીસની કાર્યવાહી શું? કોઈ કાર્યવાહી ખનીજ માફિયાઓનો તૂટો નથી. જો પોલીસને ગૃહમંત્રી હર્ષ સંઘવીને જો ખનન માફિયાઓ જે છે 30 વર્ષથી પેધી ગયા છે, જેની કરોડોમાં સંપત્તિ છે, એવા 8 નામ તો હું આપવા તૈયાર છું. લો, પણ તમામ ભાજપના હોદ્દેદારો છે, હર્ષ સંઘવી પણ ત્યાં ચૂપ થઈ જાય છે. આ ફક્ત જે વાતો છે એ ફક્ત મીડિયા પૂરતી વાહવાહીની વાતો છે, બાકી કોઈ પણ કાર્યવાહી આ બાબતમાં થશે નહીં. અને પોલીસ અને અસામાજિક તત્વો, પોલીસ અને ભૂમાફિયાઓ, પોલીસ અને ખનીજ માફિયાઓ તમામ સંકળાયેલા છે, એટલે કોઈ કાર્યવાહી આ બાબતની થશે નહીં. ફક્ત આ જે હર્ષ સંઘવીને આ બૂમ બરાડા પાડે એટલે એને ફોલો કરવા માટે થઈ અને આ જે પ્રેસ નોટો આવે એના માટે પોલીસ અત્યારે કામગીરી કરી રહી હોય એવું મને લાગી રહ્યું છે. જી
જી, પણ રામકુભાઈ, એક ઘટના એવી પણ સામે આવી છે જ્યારે લીંબડીના પ્રાંત રેડ કરવા માટે જાય છે અને સરકારી જમીનમાંથી ખાડાઓ મળે છે. તો સરકારી જમીનમાં ખાડા થઈ ગયા, અત્યાર સુધી આ તંત્ર કરતું હતું શું?
આ તંત્ર એમ કે છે કે નીરવ બારોટ આવ્યા, અત્યાર સુધી અમે છેલ્લા 5 વર્ષથી લડીએ છીએ કે ભાઈ આ જમીન ખનીજ સંપદાઓ લૂંટાઈ રહી છે, પર્યાવરણને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેમાં વન વિભાગની જમીન છે, ગૌચરની જમીન છે, સરકારી ખરાબાની જમીન છે અને માલિકીની જમીન છે. નદીઓના વેણ બદલાઈ ગયા છે, નદીઓ પણ ખોદાઈ ચૂકી છે. એટલે હું તો અત્યારે અહીંથી ધન્યવાદ નવજીવનના થી આપું છું નીરવ બારોટને, કે નીરવ બારોટ જેવા એક તટસ્થ અધિકારી આવ્યા અને એમને એમના હાથે ખાડાઓ બુરાવ્યા અને બુરાવ્યા ને એમને આંકડો આપ્યો કે 2200 કોલસાના ખાડાઓ તો એને સરકારી તંત્રએ બુરાણ કર્યું છે. જો 2200 ખાડા બુરાણ કર્યા, આ બીજા ખાડા નીરવ બારોટ તો ગયા, એટલે નીરવ બારોટ તો હમણાં જ ગયા, તો આ નવા ખાડા ક્યાંથી થયા? નવા ખાડા થયા તો એની જવાબદારી કોની છે? તો જવાબદારી મામલતદાર આવે, ટીડીઓ આવે, વન વિભાગ આવે, તમામની આવે છે. તો એ ખાડા જે ખાડો કાંઈ રાતમાં તો થઈ ન જાય, ખાડા 150 થી 200 ફૂટ ઊંડા હોય, તો એ ખાડા પણ એ કાર્યવાહી કરવામાં જે છે એ બધું હપ્તાથી વહીવટથી ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લાનું કયા તંત્ર?
અને આ જે રેડ
જી
આ જે રેડ થઈ એની અંદર જ્યારે રેડ કરવામાં આવી ત્યારે કુવામાંથી શ્રમિકોને પણ બહાર કાઢવામાં આવ્યા, ચરખીઓ મળી, પણ આનું માલિક કોણ છે હજી એમને નથી ખબર.
જી બોલ.
મેં જ્યારે ફોન કર્યો ત્યારે તો એવું બની શકે કે આટલી રેડ થાય, કરોડોનું ખનીજ પકડાય, પણ માલિક કોણ છે, કોણ કરી રહ્યું છે એ જ કોઈને ખબર ના હોય.
તો સરકારી તંત્ર એમ કહે છે કે 2 કરોડના ખર્ચે 2200 ખાડા એને બુર્યા, પુરાણ કર્યું. પણ સરકાર કે નીરવ બારોટ હોય, કલેક્ટર હોય કે એસપી હોય, કેમ કોણ ચોરી કરી ગયું ત્યાં સુધી તો કોઈ પહોંચ્યું નહીં. ચોરી જો ખનીજ માફિયાઓ કરી જાય, એ આંકડો ન બહાર આવ્યો કે કોણે ખનીજ માફિયાએ ચોરી કરી એમ. જો તમારે ચોર પકડવા હોય તો 2200 તો તમે બુર્યા છે સરકારી ચોપડે, એની કાર્યવાહી ન કરી એટલે ફરી વખત ચાલુ થયા. જો તમે ચોરને પકડ્યા હોત, આ કોઈને ખાડા ખોદ્યા છે, કોઈને ખનીજ ચોરી કરી છે, એક એક ખાડો જે ખનીજ માટેનો છે એ 5 થી 6 કરોડ રૂપિયાનો છે, જેમાંથી ખનીજ 5 થી 6 કરોડ રૂપિયાનું ખનીજ નીકળે એવા ખનીજના ખાડાઓ જે, એટલે તટસ્થ તપાસ થતી નથી અને નથી થતી એમાં રાજકીય આગેવાનો, અધિકારીઓ તમામ સંડોવાયેલા છે અને એ સંડોવાયેલા હોવાના કારણે આ ઉચ્ચ કક્ષાએથી કોઈ અધિકારી અને કદાચ કોઈ નીડર અધિકારી હોય તો તેમને કામગીરી પણ કરવા દેવામાં આવતી નથી.
કરોડો રૂપિયાનો,
જી.
2 કરોડ થી લઈને સવાલ એવો છે કે અત્યાર સુધી તમે કીધું કે 2 કરોડ થી લઈને 2.5 કરોડ, 200-200 કરોડ સુધીના દંડ કર્યા, તો આ દંડ કોઈએ ભર્યો ખરી અત્યાર સુધી?
નહીં નહીં, સેટલમેન્ટ થશે.
ખાલી આ દંડ જાહેર જ રહી ગઈ.
એ ફક્ત કાર્યવાહી બતાવવા માટે દંડ ભરાણો છે થોડો ઘણો, કે 7,000 કરોડનો દંડ હોય તો 1000-1200 કરોડ રૂપિયાના જમા થયા હોય એવો દંડ ભરાણો છે નીરવ બારોટની વખતે, એથી વધારે નહીં.
પરંતુ અત્યારે સુરેન્દ્રનગરના માફિયામાં એક ફફડાટ ફેલાયો છે એક અધિકારીના કારણે. જે અધિકારીની હું અત્યારે કરી રહ્યો છું, ચોટીલાના પ્રાંત અધિકારી છે મકવાણા, જેમણે સતત રેડ કરી રહ્યા છે, એમની રેકી થાય છે. 2 દિવસ પહેલા પણ એક આવી ઘટના બની, લગભગ ગઈકાલે જ એવી ઘટના બની, એમણે જતા હતા, રેકી થતી હતી, સરપ્રાઇઝ ચેકિંગમાં નીકળે છે અને પોલીસની કામગીરી સામે શંકા પણ ઊભી થાય છે, એમને પુરાવા મળે છે. આખી ઘટના શું હતી ગઈકાલે જ્યારે ચોટીલાના પ્રાંત નીકળ્યા હતા?
એમાં ટ્રકો રોકવામાં આવી હતી સુરત દેવળ, નવા સુરત દેવળની બાજુમાં. એટલે એ ડ્રાઈવરો પાસેથી મોબાઈલ લેવામાં આવ્યા અને ડ્રાઈવરો કીધું કે ભાઈ અમે તો પોલીસને હપ્તો આપીએ છીએ. એટલે ડ્રાઈવરો પાસેથી મોબાઈલ લઈ અને મકવાણા સાહેબે કોને તમે હપ્તો આપો છો એટલે એ પૂછવામાં આવ્યું. એટલે અમને ફોન કર્યો, એટલે એ ફોનમાં કોઈ બોલે છે કે ભાઈ હું એલસીબી માંથી બોલું છું ને આ ગાડીઓ જવા દો ને આપણી છે ને આવી રીતની ભલામણ સાહેબને કરે છે ને એ આખું સાહેબે રેકોર્ડિંગ કરેલું છે. હપ્તા ટ્રકો વાળા આપે છે, પોલીસ હપ્તા લે છે, એ તો પ્રાંત અધિકારીના નજર સમક્ષ ખુલ્યું છે. જે એમની રેકી કરતી હતી ગાડી, એ ગાડીને પકડવામાં આવી છે, એમાં મોબાઈલ પકડવામાં આવે છે, એમાં વાતચીતો થઈ છે, એના સ્ક્રીનશોટ બહાર પડ્યા છે અને એસપી મકવાણા એમાં ફરિયાદ કરવા માટે પણ તજવીજ હાથ ધરી છે. એમની જે કામગીરી છે એ સતત 24 કલાક ચાલુ હોય છે અને એમના તમામ વિભાગમાં કામગીરી કરી છે, ફક્ત કોઈ ખનીજ વિભાગમાં કરી હોય એવું નથી. પણ કડક અને નિષ્ઠાવાન અધિકારી સુરેન્દ્રનગર જિલ્લામાં પહેલી વખત પ્રાંત અધિકારી તરીકે કોઈ પણ આવ્યા હોય તો એમાં મકવાણા સાહેબનું નામ આવે. ગયા વખતે નીરવ બારોટ હતા, એ કડક અધિકારીની છાપ ધરાવતા. એ જ રીતે મકવાણા કડક અધિકારી ધરાવે છે અને એને લઈ ખનીજ માફિયામાં અત્યારે ફફડાટ ફેલાયેલો છે અને જે કાયદાકીય રીતે જે કાર્ય કરવું પડે એ તમામ કાર્ય મકવાણા સાહેબ કરી રહ્યા છે. જી
રામકુભાઈ, આપનો અવાજ કપાઈ સંભળાઈ નથી રહ્યો, કદાચ નેટવર્કનો પ્રોબ્લેમ આવી રહ્યો છે લાગે છે. રામકુભાઈ સંપર્ક તૂટી રહ્યો છે. તેમણે જે પ્રકારે આખી સુરેન્દ્રનગરની વાસ્તવિકતા કહી અને જે પ્રકારે ત્યાં હાલ કાર્યવાહી થઈ રહી છે, એક અધિકારી આવ્યા છે જેના લીધે માફિયાઓમાં છે તે ફફડાટ ફેલાઈ ગયો છે. સાથે જ જે તેમણે પ્રકારે વાત કરી કે જે ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવી છે, પરંતુ તે ગુંડાઓમાં જે માફિયાઓ છે, જે ભૂતકાળમાં અધિકારીઓ ઉપર હુમલા કરી ચૂક્યા છે, તેવા માફિયાઓ આ લિસ્ટ ક્યાંય છે નહીં. હવે જોવાનું રહ્યું કે જે લિસ્ટ તૈયાર થઈ રહ્યું છે તેની અંદર આ માફિયાઓનો સમાવેશ ક્યારે થશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.